સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમે પૂછો છો એનો જવાબ બસો ને છેતાલીસમો પત્ર છે, પત્ર સુધામાં નવીમાં, જૂનામાં એકસો અઠ્ઠાણું છે કે આજ્ઞા વગર ધર્મની કરણી કરે તો, આજ્ઞા વગર ધર્મની કરણી કરે ને એટલે અધોગતિ થાય. કેવી અધોગતિ થાય? આખો દેખા અહેવાલની વાત છે, બનેલા પ્રસંગની, નામ સાથે. આ બધા આ કોને પત્ર લખ્યો છે ને એ બેન અને એના પતિને બધું મગન બાપા રૂબરૂ મળ્યા હોય પાછા. આ પત્ર છે ને પત્ર લખતા ને મગન બાપાની ઉંમર શરૂઆતમાં ઓગણીસ વર્ષ હતી. પછી શનિ રવિની રજામાં હું બેસું કે મને કે જૈનનું શું આવડે? જન્મે પુષ્ટિ માર્ગી વૈષ્ણવ ધર્મ હતો, બ્રહ્મચારી પુષ્ટિ માર્ગી વૈષ્ણવ જ હતા. એટલે હું પાછલી લાઈનમાં કે બેસું, બધા વાણિયા આવે જૈન તો ધર્મની કષાય ને સ્વામી વાત્સલ્ય ને એવું બધું બોલે. અમે કે કેટલા ઠાણા આવ્યા કે કષાય ને એવું બધું, આ બધું આવું ક્યાંથી આવડે? કે કષાય એટલે ગાયને મારે એ કષાય, આ ક્રોધમાન માયેલો એવું બધું ક્યાંથી આવડે, અઘરું અઘરું. એટલે હું બેઠું એટલે કે પત્ર પ્રશ્ન પ્રશ્નનો જવાબ હોય ને મને આપે. એટલે હું એમ જ વાંચવા કેમ મંડાઈ ગઈ, એ બીડવા માટે આપ્યો હોય કે તારે વાંચવા આપ્યો છે કે પછી કે લીમડા ઉપરથી ગુંદર લઈ એ નાખી પોસ્ટ, પછી પોસ્ટ કરવા આપે પાંચ દસ પંદર વીસ. પ્રભુજીને હયાતમાં પ્રભુજી લખતા અને પ્રભુશ્રીજીનો દેહ છૂટી ગયો પછી બ્રહ્મચારીજી પોતે લખતા ગોપાલદેવના વચનના આધારે કે પ્રભુશ્રીએ કહ્યું હોય કે પ્રભુશ્રી આમ કહેતા હતા. લગભગ ઘણા પત્રમાં એમ જ હોય કે ગોપાલદેવ આમ કહેલું અથવા પ્રભુશ્રીજી આમ કહેતા હતા, અને કાં આગમને શાખ હોય, એમને એમ જવાબ આપ્યા જ નથી. બારસો ને અડસઠ છે આમાં પ્રશ્નનો જવાબ. એમાં આ બેન અને એના પતિ ભક્તિ જ કરે ગોપાલદેવની. ઓના ભાઈ તો એટલો હોશિયાર હતા, પાંચમાં પૂછાય એવા, અને લોકો એને જ્ઞાની સમજતા હતા. એટલે કહે છે, અર્ધેથી વાંચું છું, તમે પૂછ્યું એનું આજ્ઞા વગર. અચળ રૂપ આસક્તિ નહીં, વીસ દોમાં આવે જ ને. હજી વ્યસનીની પેઠે પરમાત્મામાં અચળ પ્રેમ થયો નથી ત્યાં સુધી રમતિયાળ મન ખીલતું ફરે છે, પરંતુ વિશેષ અંકુરની હજી જરૂર છે. આ બધું કહેવાનો આશય એ છે કે તમે પત્રમાં લખો છો કે જેવું કઠિન કામ હશે તે કરી લઈશ, એવી અત્યારની તમારી મનોદશા સૂચવે છે. કોઈનું ભલું કરવા ગમે તેવા સંકટ વેઠવા જે તૈયાર થાય છે, પણ પોતાનો આત્માનો ઉદ્ધાર કરવાનું ને દુર્ગતિમાંથી બચાવવાનું કેટલું કામ વિકટ છે એ ખબર નથી. એમ કે ને હમણાં પીરસવાનું છે કે અહીંયા તોરણ લગાડવાના છે તો બધા જાગે આખી રાત. એમ કે ને અખંડ જાપ કરવાનો છે, પહેલો દિવસ કાલે શરૂ થાય છે પર્યુષણનો, કોઈ ન રહે પછી.
બીજાને મદદ કરવી છે. બેન લખે છે બ્રહ્મચારી, તમે કોઈ કામ કરવા તૈયાર છો, બીજાનું ભલું કરવા દોડવું છે, પણ એટલા પૂર્ણ છે કે આજ્ઞા માગે છે કે હું આમ કરું. હવે તમને પૂછો છો જવાબ હવે આવે છે. અને કેટલું વખત તે અત્યારે ખબર નહીં, તમને ખબર મળ્યા. આ બેનને કહે છે કે તમારા પતિની સુગતિ થઈ નથી, એટલે અધોગતિ થઈ છે. મરણ વખતે ભાવ બદલી ગયા. સારા ભાવ હતા એના, કહેવાતા ડાયા ધર્મી હતા, લોકો એને ધર્મી કહેતા હતા, કહેવાતા લખે છે, હતા કે નહીં પછી નક્કી થયું. કહેવાતા ડાયા અને ધર્મી હતા એમ તમે પણ માનો છો. છેવટ સુધી તેમણે માનેલી વાત મુખથી વિસારી નહીં. કકો પકડી રાખેલો. કયો કકો પકડી રાખેલો? તમે હમણાં કહ્યું આજ્ઞા વગર કરવું એ. તેમ છતાં દુર્ગતિ કે દુઃખ છૂટ્યા નહીં, તો મોક્ષ માર્ગ તે માનતા હતા, તેથી બીજો કાંઈક હોવો જોઈએ એ તો સાબિત થઈ જાય છે. એની અધોગતિ થઈ એટલે જો એ કરતા તે મોક્ષ માર્ગ હોત તો એની અધોગતિ ન થાત. એટલે મરતી વખતે ઓય બાપા ઓય બાપા કરીને આર્ત ધ્યાન કરીને મર્યા હશે. લેશ્યા બદલી જાય, મતી એવી ગતિ. આ ભાઈને એવું થયું હશે એટલે કહે છે કે મોક્ષ માર્ગ તે માનતા હતા તેથી બીજો કાંઈ હોવો જોઈએ એમ તો સાબિત થઈ ગયું. આજ્ઞા વગર ધર્મની કરણી કરે છે, મંત્રનો જાપ કરે છે, તપશ્ચર્યા કરે છે. કોને પૂછે ને ઉપવાસ કરેલો એ તમે પૂછ્યું એ અમુક શાસ્ત્ર વાંચી લે નિશ્ચયના. સવારના વાંચનમાં આવેલું ને બનારસી દાસજી, સમયસર વાંચી લીધો. એ કેટલો સરળ છે. ગોપાલદેવ વખાણ્યા છે કે સમકિતની સ્પર્શના થઈ ગઈ છે, થોડુંક આગળ વધતા એને ક્ષયિક સંપિત થશે એમ લખ્યું છે. આત્મા બેફાટ અનુભવાય છે. એણે પોતાના જ પુસ્તકમાં પોતાનું બાયોડેટામાં લખ્યું કે ઊંટના પગની જોઈ મારી દશા હતી, કેમ હું નિશ્ચયવાદી થઈ ગયો હતો એટલે. આવું કોઈ બોલે? એ તો બોલેલો ને ત્યાં, કર્ણિકો રસ મીટ ગયો, હતા બધા જ હતા લગભગ. કર્ણિકો રસ મીટ ગયો, ભયોનો આત્મસ્વાદ, ભઈ બનારસી કી દશા યથા ઊંટ કો પાદ. ઊંટના પગ અઢાર વાંકા હોય ને, ઝાડીમાં જાય બહાર નીકળે એટલે ક્યાંક ને ક્યાંક ફસાય જ ને ફેન્સિંગમાં. નિશ્ચયના ગ્રંથ વાંચીને, સમયસર વાંચીને, પછી પોતે જ પાછો સમયસર નાટક, વાત એની એ જ લખી પણ રોચક રીતે લખી. એવું થાય જ ને, વ્યવહારમાં થાય છે. ગમે તેવા ઉત્તમ, હવે તમે કીધું એ, ગમે તેવા ઉત્તમ પકવાનમાં ઝેર મળેલું હોય, વાત તો વિતરાગની જ છે, બધા મંત્રો છે, બધી ક્રિયા છે, ઉત્તમ પકવાન છે, પણ એમાં ઝેર મળ્યું છે. કેમ? કયું ઝેર? સ્વચ્છંદનું, પોતાના ડાપણે કરે છે. આગળ આવશે. ઝેર મળેલું હોય તો તે ઉપરથી સારી રસોઈ જેવી લાગે, ઉપરથી સારી જ લાગે ને, ધર્મની કરણી કરે, બહારથી કેમ ખબર પડે? એટલે કૌશકમાં ઊભા હતા, ઇન્દ્રભૂતિ ગૌતમને ખબર પડી તો તદ્ભુ મોક્ષગામી ઇન્દ્રભૂતિ ગૌતમને ખબર નથી પડતી. ભગવાનને પૂછ્યા એની કઈ ગતિ થશે? તો કે અભવી છે. કૌશકમાં ઊભા થાય.
ઉપરથી સારી રસોઈ જેવી લાગે પણ પ્રાણ અનર્થે પડે. તેમ ગીતા આદિ શાસ્ત્રો, ગીતા વગેરે શાસ્ત્રો કે ભગવાનના નામ જે સ્વચ્છંદે બોલાય છે, હું આ મંત્ર કરું, કોણે આપ્યો? ભગવાનના નામ સ્વચ્છંદ બોલાય છે અને ભણાય છે તે ધર્મના નામે અહંકાર સેવાય છે કે હું ધર્મ કરું છું. ખંભાતના ત્રિભુવન માણેકચંદને પાંચસો દસમાં કોપાદો લખ્યું છે કે બંધ વૃત્તિને ઉપશમાવી નથી પણ એનું અભિમાન કર્યું છે. અનાદિકાલથી આ જ કર્યું છે કે મેં ધર્મકરણી બહુ કરી છે. ગીતાદિ શાસ્ત્રો કે ભગવાનના નામ જે સ્વચ્છંદે બોલાય છે અને ભણાય છે ધર્મ નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર છે, તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી ધર્મની કરણી કરે છે અને દુર્ગતિ સિવાય બીજું કયું ફળ હોય એને? એટલે બરોબર થઈ છે એની ગતિ એમ કે છે, એને બીજું કયું ફળ હોય? ધર્મની કરણી કરતા હતા ને તો દુર્ગતિ થઈ એની. ના, અમે તો સત્સંગમાં જ ગયા હતા, પણ એ સત્સંગ હતો કે કુસંગ હતો? કાલે આવશે લંબાણમાં સત્સંગનો પાઠ, કાલે કે પરમ દિવસે કે અવસરે. ભગવાનના નામ પણ જો સ્વચ્છંદે બોલાય છે, ભણાય છે, એવી રીતે ચોપડા વાંચી લે ધર્મના, એ ધર્મ નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન અને અહંકાર છે, તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ખૂબ ફળ હોઈ શકે. આત્મસિદ્ધિમાં શરૂઆતમાં જ કહ્યું છે કે રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ. એટલે આ પકવાનમાં બ્રાહ્મણીય રસોઈ છે. બ્રહ્મચારી નાહી ધોઈને લાંબી જટાવાળા તિલક કરીને રસોઈ કરે છે, પવિત્ર પુરુષે. પીરસનાર કોણ છે? પીરસનારના હાથમાં મેલું ભીરું છે, અશુચિ, એટલે જુલાબ થઈ જાય, ઉલટી થઈ જાય. પીરસનાર કોણ છે? વાત વિતરાગની જ છે. કોણ પીરસે છે ભાણામાં તમને? અઠ્ઠાણું ટકા નવ્વાણું ટકા બરોબર હોય. મોક્ષમાં પ્રવેશમાં પંડિત ટોડરમલજી કહે છે કે કાશી જઈને સંસ્કૃત ભણ્યા છે, વ્યવસ્થિત અર્થ કરે છે આગમના, એને જૈન ધર્મમાં કંઈ મતલબ જ નથી પણ અર્થ બરોબર કરે છે. છેલ્લે એવું કંઈક ભેળવી દે છે, કેમ કે માનતો નથી વિતરાગ. પછી કહેતા આઠ પાંચ થશે, બધું વયું જશે તારે. એવું ગરોળું નાખી દેશે ને કે જ્યાં સુધી જંગલમાં ન જાય ને દોરો હોય ત્યાં સુધી ચોથા ગુણ થાકને આગળ ન વધી શકે, મરીશ ત્યાં સુધી ઉમેલા મેરા કરીશ. કે પછી સત્સંગમાં ગયો તો એ, કુસંગમાં ગયો તો એ, એ સાંભળવા ગયો તો ને સત્સંગના નામે, કુસંગમાં ગયો તો એ. તો નામ તો મહાવીરનું હતું, પર્યુષણનું હતું, આરા પર્યુષણ પર્વ આરાધના તારીખ આથી આ.
કોક વિરલા સત્પુરુષ વિચરે છે, તો આ કાળમાં ક્યાંથી ગોતવા? તો લક્ષ્મણ રેખા ઓળંગતા હોય ઉઠી જવાનું. રોકે જીવ સ્વચ્છંદ પામે વશમાં પામ્યા એમ અનંત ભાખ્યું છે. પ્રત્યેક સદગુરુ યોગથી સ્વચ્છંદે રોકાય. પ્રત્યેક સત્પુરુષની આજ્ઞા મળી છે એ પ્રત્યેક સદગુરુનો યોગ સમજવા યોગ્ય છે જી, એમ ખુલાસો કર્યો છે પાછો. એટલે પાછું તરત જ પ્રશ્નો વધે ને કે અમારી આગળ ક્યાં છે પ્રત્યક્ષ? એટલે તરત આ ગાથાનું કે પ્રત્યક્ષ પુરુષની, આત્મજ્ઞાની પુરુષની આજ્ઞા મળી છે અને પ્રત્યક્ષ સમજજો જી. અત્યારે ગોપાલદેવ હોત તો આ જ વસ્તુ આપત, નવું કંઈ આપવાનું નથી. એને આખો મોક્ષમાં કહી દીધો છે, એટલે હવે કદાચ મળીએ તો કંઈ નવું નથી આપવાને. હજી સદગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્ર વંચાય છે, વાંચ્યું ને બને છે સમયસર, કોને પૂછીને વાંચેલું? જીવતો દાખલો છે, પોતે જ લખ્યું છે એટલે શ્રદ્ધા થાય, નહીં તો એમ થાય કે શાસ્ત્ર કે ગીતા આદિ વંચાય તે ગમે તેવા મંત્રનો જાપ થાય. એને ગમે છે ને એટલે ગમે તેવા મંત્રનો જાપ આપ્યા છે ને બાપ દાદાએ મંત્રો, ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય એવું કંઈ પણ હોતું નથી. આ વાંચવું સાંભળવું ગમે? આ તો આત્મજ્ઞાનીની વાણી છે. પછી હજી આગળ આવશે શુભચંદ્રાચાર્ય જ્ઞાનાર્ણવ ગ્રંથના લેખક દિગંબર આચાર્ય ધુરંધર, રોડ ઊભા થઈ જાય એવું છે. સદગુરુ આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્ર કે ગીતાદિ વંચાય તે ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય એવું કંઈ હોતું નથી. આટલી વાત ખાસ કરીને ઊંડા ઉતરીને વિચારી દ્રઢ કરી દેવા જેવી છે. તમે જાણવા માગો છો તે વાત વિશેષ રૂબરૂમાં ખુલાસો થવાથી તમારા ચિત્તને સંતોષ થવા યોગ્ય છે. એ ટપાલમાં કેટલું લખો, અમે કહીએ ક્યાંક ને તમે સમજો ક્યાંક, હવે બધું જ કહી દીધું ને. તેજીને ટકોરા, બધી વાત બરોબર છે, અમે ફેરફાર નહીં કરીએ. પંચ કે માથા ઉપર અમારી ખિલ્લો ખસવાનો નથી. અમે આટલા વખતથી કરીએ છીએ કંઈ છોડી દઈએ? પાંચસો બાવીસમાં લખ્યું છે અનંતાનુબંધી કર્મ છે, ન કરે એટલે ન જ કરાય. વટહુકમ છે સુપ્રીમ કોર્ટનો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.